જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડીમાં મિત્રો, સ્વાગત છે તમારો ઉપર આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે, તો અત્યારે તમે જોઈ લો, તો સવારના અત્યારે દસ ને સોળ મિનિટ થઈ ગઈ છે અને મમ્મીએ નાસ્તો ગરમા ગરમ બનાવી નાખ્યો છે, તો અત્યારે નાસ્તો કરી લીધો છે. અને અત્યારે ભાઈ છે ને એ વહી ગયો છે બિલેશ્વર, તો હવે દુકાને આજે મારે બેસવાનું થાય છે બપોર સુધીને. આગળ પપ્પા એ છે, તો અત્યારે પપ્પાને આવવું છે ચા પીવા ઘેરે. તો અત્યારે હવે જવાનું છે, નાસ્તો કરી લીધો છે અને દુકાને જવાનું છે. તો મસ્ત મજાનો સંડલો કરી લીધો છે અને હવે નીકળીએ દુકાને. અને આપણો કાલનો જે વ્લોગ હતો એ હવે બાર વાગ્યાના શેડ્યુલ ઉપર આવી છે ડેઈલી. ઓકે, તો ચાલો નીકળીએ દુકાને. અને આજે છે રવિવાર અને આજે બેનોનું જાગરણ પણ છે ફૂલકાજરીનું. તો મારે તો બેન નથી અને મારી મારા માસીને અક્ષયભાઈની બેન છે ધ્રુવિકાબેન, તો તેનું જાગરણ છે. તો ભાઈ ગયા છે બિલેશ્વર, જાગરણ છે એટલે બેનનું. એટલે દુકાન આવી ગયો છે અને બધો પપ્પા હવે છે ને આગળ ચા પીવા ઘેરે ભાગશે. અને આપણો રાતડો કૂતરો અહીં છે અને શિવમ બાપુ અત્યારે કઈ બાજુ બાપુ નહીં કરવાનું?
આમ જવું માંગરોળ બાજુ.
કઈ બાજુ? માંગરોળ બાજુ. બાપુ છે ને તો અત્યારે તૈયાર થઈ ગયા છે. જરીક પાછળ વીપતા પાછળ આવી જરીક બાપુ ઇન્સિડન્ટને માર્યું. તો બાપુ અત્યારે હવે નીકળવાના છે માંગરોળ બાજુ. તો બાપુ જવાનું છે ફરવા. તો આજ તો હું એકલો જઈશ, કેમ કે આજ કેટલા વાગે આવી જાઓ બાપુ?
આવી જાય પાંચ વાગે, ચાર પાંચ વાગે.
ચાર પાંચ વાગે બાપુ જાય છે ફરવા, રખડવા. સારું, જતા હો જતા હો, હાલો આવી જાઓ.
હેલો.
ના આવ્યો તો હવે આપણે મસ્ત મજાના દુકાને બેઠા છે. પપ્પા ગયા ચા પીવા અને હું ને રાતનો કૂતરો ત્યાં બેઠા. હવે બે વરસાદ આવી ગયો થોડો થોડો, અત્યારે બહુ નથી આવ્યો, બહુ ખાલી ઝાપટા ઝાપટા આવે વરસાદ, હમણાં બહુ નથી આવતો. અને અત્યારે ઘેર આવી ગયો છે. તો જો શોખનો કૂતરો છે ને એ અહીંયા ઘેર આવ્યો અને ઘેર આવ્યો ને આમથી આવ્યો છે ગાડીમાં. તો ઓલો કૂતરો છે ને જો આપણો કાળો કૂતરો ભોંહાઈને જો આગળ બાંધે બાંધે જ ને પછી મેં નોખા પડ્યા, ઓલાને ભગાડી દીધો ને આને જો અહીંયા અવાજ સાંભળી ઓલો જો માંથી હો બાંધે કે કામ થઈ ગયું. રિએક્શન બહુ દયા જેવા છે, પણ હું બાંધવા નહીં દઈ. તો જો હવે રોટલી લઈને હવે વહી જાય આગળ. જો રોટલી લઈ લીધી, હવે તો એ વહી જાય. જો એ રોટલી લઈને જાય હો હવે કૂતરો.
મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને હવે જવાનું છે અમારા ગામના મુક્તિધામે. તો અહીંથી દુકાને સુધી હાલીને જવાનું છે અને દુકાને ગાડી છે તો ગાડી લઈને પછી આગળ નીકળીએ. જે આપણે ઘેડમાં મુક્તિધામ આવેલું છે ત્યાં જવાનું છે. ત્યાં શું કામ કરવાનું છે ત્યાં જઈને બકાલાવાળા આવ્યા ને તે જો બકાલું લઈ પપ્પા સીભડાની, કેમ કે અત્યારે ચોમાસું છે એટલે બકાલું સસ્તું હોય ને. અત્યારે તો કેવલભાઈ આવી ગયા દુકાને. એટલે આવું એટલે મુક્તિધામે
ક્યાં
અશ્વિન કીધું.
ક્યાં મોટી ધામ?
વાહ ઘેડમાં
હા
હા આવું હું તો ભાઈ
હા, કયા જવાનું છે? હા, ચાલો એટલે ભાઈ.
હાલો તો કેવલભાઈ પણ લગભગ સાથે આવી છે તો લેતા જઈએ. છે ને અહીંયા અટાણમાં છે ને આ પચાસ રૂપિયાના કે દે એટલા ને આ કેટલાના, આ વીસ રૂપિયાનો પૂરો છે એટલો. અને છે ને રાતલા કૂતરાના ધાણા નાખે, ઓલા ટમેટા નાખી દીધા મારા બાપા. હવે તો અહીંયા છે આ દુકાન ઘેર હવે જતો જ નથી. તો હાલો હવે નીકળીએ મુક્તિધામે. પૂગી ગયા છે મુક્તિધામે અને વરસાદ થોડો થોડો આવે છે, ચાલુ છે. અને અત્યારે જો ઓલા ત્રણ મિત્રો આવી ગયા છે, સાગર, નીરવ ને અશ્વિન. તો હવે અમારે થોડુંક છે ને ઝાડવા કટિંગ કરવાનું છે તો કરવા માંડીએ. તો સિનેમેટિક શોટનો એન્જોય કરો અને કામ કરી દઈએ ચાલુ, કેમ કે હવે બધે કવાડીઓ લઈને આવી ગયા. હાલો કામ ચાલુ કરી દેવું ને?
હો, ગમે મારે નાખવા.
હાલો. ઓહો, તો અહીંયા મુક્તિધામ પાસે છે, પછી અગ્નિ સંસ્કાર દઈ દઈએ હું. હાલો તો કામ કરી દઈએ ચાલુ.
અગ્નિ સંસ્કાર નો કહેવાય,
અગ્નિ સંસ્કાર,
અંતિમ સંસ્કાર કહેવાય.
હા અંતિમ સંસ્કાર બસ. હાલો કામ કરી દઈએ ચાલુ, સિનેમેટિક શોટ એન્જોય કરો. કામ પૂરું કરી નાખ્યું છે મેં, નીરુએ, પછી કામ કેવલભાઈ અને સાગરભાઈ, જો આવે સાગરભાઈ. અને છે ને મિત્રો એ કોમેડી વિડીયો બનાવ્યો તે બેથી ત્રણ દિવસમાં આવી જાય અંદાજિત, કેમ કે બીજા હજી બે એક બે વેઇટિંગમાં છે વિડીયો કોમેડીમાં કલેજાની. તો અમે બધા એક વિડીયો નીરુએ અને ત્રણે બનાવ્યો આ મુક્તિધામનો, તો જોવાનું ભૂલતા નહીં અને ફોલો ન કર્યું હોય તો કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને પહેલાં.
તો બાકી તો કંઈ નહીં, જો આ ડાયરી છે ને એ મંદિરે લેતી જવાની છે માતાજીના, કેમ કે ત્યાં છે ને વાવયું, હવે એ વાવવાની છે બોરસલીના ઝાડવા છે ને એના ભેગી, બાકી તો કંઈ નહીં. તો ચાલો હવે પેલા તો દુકાને જઈએ ને પછી નીકળીશું માતાજીના મંદિરે, નાહી લઈએ પછી જઈએ. દુકાને આવી ગયો અને હવે છે ને જો પપ્પા હવે બાલાજીનો માલ આવ્યો ને બધો તો વ્યવસ્થિત રીતે બધે ગોઠવી દઉં, કેમ કે થોડોક ઓછો છે તો અહીં પપ્પા થોડોક કાઢીને ગયા છે ને મેં એને કહી દીધું હું કે તમે ચા પાણી પી આવો તો હું કે હું ગોઠવી દઉં. તો ચાલો સિનેમેટિક શોટનો એન્જોય કરો અને ફટાફટ દુકાન ભરી દઈએ આખી, કેમ કે આ બધી જો થોડુંક વસ્તુ ખાલી થઈ ગઈ, બિસ્કીટને બરણીને ખાલી છે તો ફટાફટ ભરી દઉં. સાડા છ જેવું વાગી ગયું છે ઘડિયાળમાં અને દુકાને છે હજી પણ, તો હજી નાવાનો વારો નથી આવ્યો અને પપ્પા હજી પાછા ઘેરે ગયા છે. તો પપ્પા ઘેર ગયા અને હું અત્યારે હતો દુકાને. દુકાને તો એટલા માટે હતો કે એક ભાઈ છે ને વિપુલભાઈનો મિત્ર, તેને પ્રિન્ટમાંથી ઝેરોક પીડીએફની ઝેરોક કાઢવાની હતી, તો પપ્પાને આવડતું નહોતું અને મોબાઈલ મોબાઈલ થ્રુ એ નીકળી શકે ઝેરોક્સ, પણ એમાં થોડીક છે ને સાઇઝિંગમાં ને ફેર રહી જાય. પછી ભાઈનું લેપટોપ ઘેરથી લેતો આવ્યો મેં લેપટોપ થ્રુ છે ને ઝેરોક કાઢી લીધી. તો હું કામ કરતો તો વાર લાગી ગઈ હતી અને માંડ માંડ ઝેરોક કાઢવાનું ટ્રાય કરીને ત્યાં લાઇટ છે ને વહી ગઈ હતી. તે પછી ત્યારનો અત્યાર સુધી દુકાને બેઠો અને અત્યારે સાડા છ જેવું થઈ ગયું છે. તો મંદિરે તો હવે ડાયરેક્ટ સાંજે જ જાઉં, કેમ કે અત્યારે હવે જવાનું બહુ મોડું થઈ જશે, કેમ કે આજ ભાઈ નથી ને એટલે દુકાને બેસવાનો મારો વારો ચડી ગયો છે. સમય જોઈ લો તમે, નવ ને વીસ મિનિટ થવા આવી છે અને હું અત્યારે આવી ગયો ઘેરે દુકાનેથી. મિત્રો આજે છે ને માતાજીના મંદિરે જવાનો ટાઈમ મુંદલ નથી મળ્યો અને કૂતરાઓને છે ને સવારના બિસાડાઓને રોટલાઈ નાખવા એને ગયો. આવું છે મારું ખાતું. સેવા કરવા મુક્તિધામને ગયો ને તો કૂતરાની સેવા બિસાડાઓની રહી ગઈ, આજે હું કામ થઈ ગયું. અને પાછો દુકાને આવ્યો ને તો દુકાનેથી નાહીને જવાનું હતું ને ત્યાં ઓલા ભાઈ ઝેરોક કરાવવા આવી ગયા અને ઝેરોક કરાવવા આવ્યો તો પછી એક બીજું કામ આવી ગયું હતું જરીક, તો તેમાં પાછા પપ્પા ઘેરે આવતા રહ્યા હતા, તો હું દુકાને બેઠો હતો અને એટલા માટે નથી જવાનું માતાજીના મંદિરે. તો હજી નાવાનો સમય નથી મળ્યો, તો હવે તો રાત્રે આવીને પાછો નાહીને ફ્રેશ થઈ જાય. બાકી અત્યારે હવે જમી લઈએ. તો મસ્ત મજાનો જમી કરવી અને અત્યારે આવી ગયો છે સાસઠ કેવી કૂતરાને રોટલા નાખવા. તો જો અહીંયા એક કૂતરું છે અત્યારે, તમને જેવું તેવું દેખાતું હોય છે, જો એક કૂતરું છે અને હજી બીજા ત્રણ ચાર કૂતરા છે તે અત્યારે તો નથી, હવે ક્યાં ગયા હોય બરકા પણ હજી આવ્યા નથી, કંઈ એનો વાટ જોઉં છું. અને શિવમ બાપુને અજય છે એ મંદિરે છે, તે સુરમું બનાવે અને હું આવ્યો અહીંયા સાસઠ કેવી છે ને રોટલા નાખવા કૂતરાને બિસાડાના. આજ સવારના નાખ્યા નતા એટલે બિસાડા કૂતરા ભૂખા છે તે કેવા જો મારી પાસે આવતા રહ્યા. ઓલા બે જો સુરમું ચાલુ કરી દીધું. જો બાપુ બનાવવા માંડ્યા છે પાછું સુરમું આજે મસ્ત મજાનું. જો જો આ બહુ ભૂખું છે. આગળ દયા દરવાજામાં હલવાઈ ગયું હતું, મંદિરના દરવાજામાં મિત્રો હલવાઈ ગયું હતું ને આયેલા તો ક્યાં રાડ્યું નાખતું હતું, અંદર હલવાઈ ગયું હતું કે નહીં. તો આ મસ્ત મજાની ઝાડવાની ડાળીઓ લેતા આવ્યો છે. તો આ છે ને કાલે બોરસલી ભેગી આને વાવ્યું, ડાળીઓ લાગી જાય, એક મિત્ર કીધું તો આ વાવવાના છે.
કમલા ગુલાબ
અને આ બાપુ છે ને, બાપુ આજે માંગરોળ ગયા હતા નર્સરીથી, શું લેતા આવ્યા બાપુ?
ગુલાબ એ ભગત.
ગુલાબ લેતા આવ્યા, પાંચ રોપડા લેતા આવ્યા બાપુ નહીં. તો બાકી તો કંઈ નહીં, બારોબરથી માતાજીના દર્શન કરાવી દઉં. અત્યારે હવે અંદર તો નહીં જાય, તો માતાજીના દર્શન કરી લો તમે બધાય. હવે ત્રણેય ખાવા માંડ્યા. જો ઓલે આ કૂતરી છે ને બહુ ગલુડિયા ન ભાવે, આ કૂતરો છે ને એ જ બધાને બહુ ગધેડાના. હું અજયભાઈ બાકીનું શું હાલે તમારે?
આપણે મોજ
મોજ, અજયભાઈને મોજ જ ચાલતી હોય. તો આજે જાગરણું છે તો શિવમ બાપુને છે અને આ કાકાની છોકરીનું, અને આપણે તો કોઈનું છે નહીં, એટલે આપણે મસ્ત મજાના ઘેર જઈને સુઈ જવાનું છે. અને
આપણે ઝીણું ઝીણું ગોઠવવાની તૈયારી કરવાની છે હવે. ઘણા બેહાડવાની છે
ઓહો, ગણેશ સ્થાપના કરવાની છે આજથી ભાઈને ચાલુ.
આજ ઘણા બાબાની સ્થાપના કરવાની છે અમારે.
ને આ બાપુ કંઈક કે કામ કે બાપુ જાગરણ કરવા, તારું ક્યાં જાગરણ છે?
તો એને કહેવાનું હોય.
આ બાપુ લે જાગરણ કરવા બરકે, એને ખબર નથી ને મારે કેટલું જાગરણ કરવાનું હોય, કાંઈ મેં આ વિડીયો એડિટિંગ કરવા હતો એ કંઈ ખબર જ નહીં હોય બાપુને. બાપુને ખાલી કે જાગરણ કરવા તમે આવો, જાગરણમાં કેમ પછી અમારું થાય એ કિને ખબર છે. સાચી વાત ને મિત્રો? તો હાલો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.
આ કમલેશભાઈના વિડીયોમાં બહુ શેર નથી કરતા આવડતું.
આ બાપુ બોલે એમાં કઈ મેળ નથી હો, ખરેખર હો મિત્રો, જોવું જોઈએ.
કાટ નાખી દે, કાટ નાખી દે.
તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવ નો ગંગા કરવી મારે.